પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે રાજ્ય સરકાર દ્વારા સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતા હેઠળ આયોજિત સ્વાગત કાર્યક્રમમાં મામલતદાર તેમજ પ્રાંત અધિકારી સહિત અરજદારોની ઉપસ્થિતિમાં દસ અરજદારોએ પોતાની ફરિયાદો રજૂ કરી હતી, જેમાં અધિકારીઓએ ફરિયાદને રૂબરૂ સાંભળ્યા બાદ આઠ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી યોગેશ કાપસે સાહેબના અધ્યક્ષપણા હેઠળ યોજાયો હતો અને સાથે માનનીય પ્રાંત અધિકારી સાહેબ અંકલેશ્વર હાજર હતા અને આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી હિરેન બારોટ સાહેબ પણ હાજર હતા. કુલ આજે તાલુકા સ્વાગતમાં દસ પ્રશ્નો મળેલ હતા અને એમાં બે પ્રશ્નો દિન સાતમાં નિકાલ થાય એમ છે, બાકીના આઠ પ્રશ્નોનો આજરોજ નિકાલ કરવામાં આવેલ છે.